ગબ્બરભાઈ આપણને બ્લોક કર્યા, બરોબર. આજે પણ મારામાં એટલું સન્માન છે ગબ્બરભાઈનું, આજે પણ મારા માટે હીરો હતા અને કાલે પણ હીરો રહેશે. હવે આપણે એમને કારણ પૂછ્યું કે ગબ્બરભાઈ અમને ચમ બ્લોક કર્યા, તો ગબ્બરભાઈ એવું કીધું કે તમે એસએમનો વિડીયો નાખ્યો હતો, બરાબર છે ભાઈ, એસએમનો વિડીયો નાખ્યો બરાબર છે. હવે આપણે ક્લિયર કહી દઈએ કે જ્યારે ઠાકોરજીની ચા જ્યારે આપણે જીવણભાઈ કે વિરોધ નથી હોય જીવણભાઈનો કંઈ, જીવણભાઈ જ્યારે બીજી ચાનું પ્રસારણ કરતા હતા, બરાબર, ત્યારે તો તમારો ચાનો વિરોધ જ કહેવાય ને. ત્યારે જીવણભાઈને તમે તો બ્લોક કરી દીધા હોત ને, એવું હોય તો કોઈનો વિડીયો નાખીએ બ્લોક કરીએ. અને બીજું કે ભાઈ અમને કંઈ ખોટું નથી લાગ્યું કે તમે બ્લોક કર્યા, પણ આરું ખોટું એ લાગ્યું કે આટલો બધો સમર્થન કર્યું, આટલો બધો સપોર્ટ કર્યો, બરોબર. તમારા પહેલાં તમે પછી આવ્યા, બરોબર. ચાની લોન્ચિંગ અમે કરી હતી અને તમે પછી આવ્યા છો, બાકી પહેલાં તો અમે જ આવ્યા હતા. અને જ્યાં સુધી ઠાકોરજીની ચા રહેશે ત્યાં સુધી હંમેશા આપણું સૂત્ર રહેશે, એ પણ કહું, બરોબર. મારા માટે તો ગબ્બર ઠાકોર આજે પણ ગૌરવ છે અને કાલે પણ ગૌરવ રહેશે, બરોબર. અને બ્લોક કરવાનું કારણ બીજું છે, કારણ મને ખબર છે, કારણ કે આ લોકોને ખબર છે કે હું એમના વિરોધમાં બોલીશ બોલીશ ને બોલીશ અને બોલવાનો હતો, અને બ્લોક કરવાનું કારણ એ જ છે, બરોબર. અમે નહીં ગમતા હોઈએ, બીજું શું. અને એક બીજું વસ્તુ બતાવું તમને, જોજો, આજે આપણે કોઈ વિડીયો નથી બનાવ્યો ગબ્બરના વિરોધમાં કે કંઈ નહીં, છતાં બી લોકો જેટલી નેગેટિવ ફેલાય હું તમને બતાવું તમારી નજર સામે. રેડી? આ જો આપણે હજી વિરોધ નથી કર્યો, કોઈ વિડીયો પોસ્ટ નથી કર્યો, છતાં પણ આ શું લખ્યું છે તો પાછલો કેમેરો કરીને બતાવો કે ખોટા વિરોધ કરશો નહીં, અખતમાનું પરિણામ ભોગવા તૈયાર રહેજો જે અખતમાં. હવે ભાઈ આપણે કંઈ હજી એમના તમે વિરોધમાં પોસ્ટ નથી મૂકી અને ક્યાંથી મને ઓનલાઈન માતા વળજી કહો, બરોબર. આ વસ્તુ યોગ્ય નહીં ભાઈ, આ વસ્તુ એકદમ ખોટી છે. કદાચ તમારા વિશે મેં વિડીયો બનાવ્યો હોય, કંઈક કીધું હોય, બરાબર, તો કદાચ તમે કહી શકો ના ભાઈ માતા મને જોઈ લેશે, બરાબર. માતા અમારી જોડે માતા છે ભાઈ, વાંક વગર માતા નથી ઓળખતી. રેડી? અને ભાઈ મને તો ગૌરવ હોવું જોઈએ, સમાજનો દીકરો આગળ જાય, મારી સમાજ આગળ જાય, ગૌરવ હોવું જોઈએ મને. બાકી વિરોધ કરતો ન આવડે ભાઈ અમન.
આ કોમેન્ટ જોજો, પણ આ ખોટું નહીં. જો જેને સ્ક્રીનશોટ લેવો લઈ લો. ખોટા વિરોધ કરશો નહીં, અખતમાનું પરિણામ ભોગવા તૈયાર રહેજો. જય અખતમાં. ભાઈ, હજી હું કંઈ બોલ્યા નથી તો મારી બધી માતા ચેવી રીતના વળગે કહો, તમે જ કહો બધા, બરોબર? મેં તો ખાલી એક સ્ટોરી લગાવી છે અને છતાં બી આટલો માહોલ ગરમ થઈ ગયો. અને કદાચ જો વિડીયો કરીશ તો શું થશે વિચારી લેજો, બરાબર? ભાઈ, કોઈનો વિરોધ નથી. પહેલા મારા માટે તો ગબ્બરભાઈ આજે સન્માન પાત્ર છે ને કાલે બી હતા. અને બીજું કે આપણે એસબી હિન્દુસ્તાનીનું જે ચા, જેમનું હરીભાની ચા, બરાબર? હવે હરીભાની ચાનું જેટલું એમને વેચાણ થયું, કદાચ એમને વૃદ્ધાશ્રમ માટે જમીન લીધી છે અને જમીન લીધા પછી હવે કદાચ આપણે એમની એક એક ચા ખરીદીશું તો ગરીબો માટે આપણે ચા નથી ખરીદતા, પણ એમની ઈંટ ખરીદીએ છીએ, બરાબર? એ ગરીબને ઉદ્ધાર માટે થશે, ગરીબને આપણે સપોર્ટ કહેવાય છે.
એસબી હિન્દુસ્તાનીની ઓફિસે જવાના છે ભાઈચારાની ભાવનાઓ સાથે 500 લોકો સાથે, એકલો નહીં, 500 લોકો સાથે થઈ જઈશું અને આખા ગુજરાતમાં સમર્થન કરીશું અને કહીશું
કે
આવી સેવાઓ કરતા રહો, બરોબર.
બરોબર?
ભરતસિંહ હોય તો લાઈવમાં રિક્વેસ્ટ મારજો
કદાચ.
અને ભાઈ, જો હજી વિડીયો માર્યો નથી.